ખેડૂત મિત્રો, બોલ તો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઝાયડેક્સ કંપનીની પ્રોડક્ટ વિશે, જે પ્રોડક્ટનું નામ છે સુરક્ષા. તો સુરક્ષા છે એ આપણે શિયાળુના વાવેતર છે, આ તે ઘઉં, જીરું, ચણ્યા, તો આમાં આપણે સુરક્ષાનો કેવી રીતના ઉપયોગ કરશું અને આ સુરક્ષા છે એ આપણા ક્રોપ ઉપર શું એની ફાયદા થશે એના વિશે આપણને ઝાયડેક્સ કંપની વતી એના પ્રતિનિધિ આવ્યા છે પંડ્યાભાઈ, તો એ એના વિશે આપણને સમજાવશે.
નમસ્તે ખેડૂત ભાઈઓ, ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ વતી હું નિલેશ પંડ્યા આપનું સ્વાગત કરું છું. ઝાયડેક્સ કંપની દ્વારા છંટકાવ માટે શિયાળુ પાકમાં આપણે સુરક્ષાનો કઈ રીતે ફાયદો લઈ શકીએ એની ચર્ચા કરીએ. તો ઝાયટોનિક સુરક્ષા જે છે એ જૈવિક બાયોલોજિકલ છંટકાવ માટેનું ખાતર છે. તો આ જે સુરક્ષા છે એ તમે જ્યારે તમારા પાકમાં ફ્લાવરિંગ સમય પહેલા અને ફ્લાવરિંગ સમય દરમિયાન બે છંટકાવ કરવાના છે. તેનાથી તમારા પાકમાં અજૈવિક જે કંઈ તાણ આવે છે, એટલે કે પાકની અંદર ટ્રેસ આવે છે, આ ટ્રેસ સામે તમને સુરક્ષા મળશે. જ્યારે શિયાળામાં અમુક પાકની અંદર ખાસ કરીને જીરુમાં ઝાકળનું ખૂબ જ નુકસાન થતું હોય છે, તો આ નુકસાન સામે પણ ઝાયટોનિક સુરક્ષા તમને સુરક્ષા આપશે. આ સુરક્ષાના છંટકાવથી પાકમાં ખૂબ જ રોગ પ્રતિકારક શક્તિ આવશે, તમારા પાકની અંદર વિકાસ અને વૃદ્ધિ થશે અને તેમજ જે કાંઈ આફત છે ઝાકળરૂપી, એની સામે તમને ખૂબ જ મોટો ફાયદો થશે. આ સુરક્ષાના છંટકાવ કરવા માટે આ 1 કિલોનું જે પેકેટ આવેલું છે એના આપણે 15 પંપ કરવાના છે અને ખૂબ જ ધીમા પગે ચાલીને છંટકાવ કરવાનો છે. હા ખેડૂત ભાઈ, એક વાત ખાસ યાદ રાખજો કે આ સુરક્ષા સાથે આપણે કોઈ પણ પ્રકારની ફૂગનાશક દવા છંટકાવ કરી શકતા નથી. હા, તમે જંતુનાશક દવા અથવા તો બાયોલોજિકલ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરી શકો. પીજીપીઆર પણ આની સાથે મેળવી શકો.
પીજીઆરનો પણ ઉપયોગ કરી શકીએ. હવે તમને એવું કહેતો હતો સાહેબ, આ જે સુરક્ષા છે એને તમે સોઇલ એપ્લિકેશન એટલે ડ્રીપમાં પાવા માટે ઉપયોગ કરી શકાય કે એવું નહીં, ખાલી સ્પ્રેમાં જ કરવાનું?
આ સંપૂર્ણપણે ઉપરથી સ્પ્રે માટે પણ ભલામણ કરવામાં આવે છે. કેમ કે
નીચે સોઇલ એપ્લિકેશનમાં નહીં ને, નીચે
સોઇલ એપ્લિકેશન માટે આ જે પ્રોડક્ટ છે એ તમે એક વીઘામાં 1 કિલોનો ઉપયોગ કરી શકો.
સોઇલ એપ્લિકેશનમાં.
આ 200 લીટર પાણીમાં તમે આ જે છે એ 24 કલાક પલાળી રાખો અને કોઈ ખેડૂત જો ખાલી જૈવિક ખેતી કરતા હોય કે જેને કોઈ પણ જાતનું રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરવો, તો એવા ખેડૂતો આ સુરક્ષાની અંદર એક બેરલમાં 1 કિલો સુરક્ષા અને સાથે 250 ગ્રામ ગોળ રાખીને 2થી 3 દિવસનું જો એ દ્રાવણ બનાવી રાખે અને જે પીએચ સાથે ફ્લડ ઇરિગેશન અથવા તો ઇરિગેશનમાં પણ આપશે તો પણ એના પાકની અંદર ખૂબ જ સારી વિકાસ વૃદ્ધિ અને મૂળની અંદર જે કાંઈ સફેદ મૂળની સંખ્યા છે એ વધતી જોવા મળશે.
હવે આમાં એવું છે સાહેબ, તમે કહો છો કે આને આમ એક જાતનું આમ આપણે પાનનું પ્રોટેક્શન એટલે પાનનો ચોકીદાર કહી શકીએ આ સુરક્ષાને.
બહુ સારી એક જ શબ્દમાં સમજાવી વાત તમે કરી છે કે આ એક જાતનો પાનનો ચોકીદાર છે. કેમ કે જ્યારે જાયડેક્સ કંપનીની સુરક્ષા તમે છંટકાવ કરશો એટલે એક એવું લેયર બનાવી દેશે, એ છત્રી કે જે દરેક પાકને એના વાતાવરણ સામે સુરક્ષા આપે છે.
તો આપણે આ જાયડેક્સ સુરક્ષા છે એ પર પંપે કેટલું 50થી 60 ગ્રામ નાખી શકીએ?
50થી 60 ગ્રામ પર પંપનું પ્રમાણ છે અને ખૂબ જ ધીમા પગે ચાલીને આ એક પેકેટ છે એ તમે 1 એકર સુધીમાં કરી શકો.
તો ખેડૂત મિત્રો, આપણે જાયડેક્સ કંપનીની જાયટોનિક ઝીંક બાયો ફર્ટિલાઇઝર તમારે જો જોતું હોય તો આપણા ગઢડામાં આપણી પાસે મળી જશે. અને આ ઝાયડેક્સની પ્રોડક્ટ મેળવવા માટે, સુરક્ષા મેળવવા માટે નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને વિશેષ આપણે સાહેબે માહિતી આપી એમ તમે આનો છે તમે છંટકાવમાં 50થી 60 ગ્રામ નાખી અને છંટકાવ કરી શકો છો. અને સોઇલ એપ્લિકેશનમાં જો તમારે આનો ઉપયોગ કરવો હોય તો તમારે 1 વીઘે કે 2 વીઘે, એક વીઘે 1 કિલો તમે છે અને દ્રાવણ બનાવી અને 24 કલાક એને પાણીમાં પલાળી અને એની સાથે 200 ગ્રામ ગોળ નાખી અને એને પાવામાં પણ તમે ઉપયોગ કરી શકો છો.
એક વીઘામાં એક પેકેટ.
તો આ પ્રોડક્ટ મેળવવા માટે નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ધન્યવાદ.